Jay Dwarkadhish. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આપણે આવી ગયા એક નવા લોગમાં, તમારું બધાને સ્વાગત છે મિત્રો. આપણે ઘણા દિવસોથી આપણે હમણાં લોગ બંધ હતા અને હવે અત્યારે પાછા આપણે જોડાઈ ગયા નવા લોગમાં અને ફૂલ મોજ આવવાની. હવે ડેઈલી કાયમી હવે લોગ ચાલુ રહે, કારણ કે હમણાં આપણે ભાઈ થોડોક કામકાજમાં નહોતા રહેતા એટલે લોગ બોગ ને હમણાં બંધ હતા. બાકી મિની લોગ તો આપણે ડેઈલી ચાલુ જ છે, પણ જે આ લાંબા લોગ એને ભાઈ એ થોડાક દી હમણાં બંધ હતું. એટલે અત્યારે હવે મિત્રો હવે આજથી આપણે ડેઈલી હવે ચાલુ રહે. ને આજે આપણે આવી ગયા નવા લોગમાં, તમારું બધાનું સ્વાગત છે મિત્રો. ઘણા દિવસો પછી આપણે જોડાણા ભાઈ પાછા અને હવે તમને ફૂલ મોજ આવી જાય ભાઈ, કારણ કે આપણે એની પોર હમણાં થોડાક બધું કામકાજ ને પૂરતું એના કારણે થોડું બંધ હતું અને હવે ફૂલ મોજ આવી જાય, કારણ કે હવે તમારે ડેઈલી તમારા ભાઈ આવી છે લોગમાં કાયમ નવા નવા લોગ, ફૂલ મોજ આવવાની અને ફૂલ એકદમ મજા આવી જાય, મજા આવી જાય એકદમ. એવા લોગ હવે આપણે દેવાના છે, ફૂલ મોજ આવી જાય. મોજ ના આવે તો મને કહેજો તમે, આજ ફૂલ મોજ આવી જાય. આજ એટલે કાયમથી કાયમ હવે ફૂલ મોજ આવતી જાય, કારણ કે આપણે થોડાક વચમાં બંધ હતા અને આપણે ફરવા ગયા હતા, ફરીને પાછા આવ્યો ને પછીનો આ પેલો લોગ હે ભાઈ. આપણે ફરવા ગયા હતા ને મનાલીની બાજુ, એ પછીનો આ પેલો લોગ હે આપણે પાછો અહીંનો લોગ ડેલી ચાલુ રહે. તમે કહેતો ભાઈ ડેલી લોગ ચાલુ રાખો તો મજા આવે ભાઈ, એટલે એવા હાટુ આપણે ડેલી લોગનું પાછું હવે કન્ટિન્યુ ચાલુ રાખવાને. અને અત્યારે મિત્રો આપણે આવી ગયા અહીં ખેતરે, જ્યાં વેંડી બેંડી દેખાય એટલે તમને ખબર પડી ગઈ કે આપણા ખેતરે આવી ગયા અહીં આપણે. ને જે નવા સબસ્ક્રાઈબર જે આપણે આવ્યા છે ભાઈ એ કોઈને ખબર ના કહી દે ભાઈ, આ આપણી આપણું ખેતર છે, જો એ નવા છે એને ખબર ના હોય, બાકી જૂના જેટલા છે એ બધાને ખબર છે કે ખેતરે. અને અત્યારે આપણે હાલે ભાઈ રાપ રાપ હાંકવાનું હાલે છે. પછી હમણાં હવે દસક દીમાં તો વરસાદ થવા છે એટલે રાપ બાપ હાંકી નાખી અને વરસાદ બરસાદ થાય એટલે ડાયરેક્ટ વાવી દેવાની ભાઈ. આજે ફેર આપણે વરસાદ થાય એટલે વાવવાનું જોઈએ ને વાવી દેવાની. જો હાલે આ અત્યારે આપણે હાંકવાના હાલે છે રાપ, તો રાપ બાપ હાંકી નાખી, પંચી હાંકી નાખ્યા, હમાર હાંકી નાખી, પછી હવે અત્યારે રાપ હાલે છે છેલ્લી વાર. આ છેલ્લામાં છેલ્લી રાપ છે ભાઈ, પછી પૂરું. અહીં રાપ હાલી જાય ને હવે રાપ હાંકવાનું બાકી રહે, બાકી બધું કામકાજ પૂરું થઈ ગયું એટલે રાપ બાપ હકાઈ જાય ને પછી એકવાર હજી ખાતર ભરવાનું બાકી છે, પણ ખાતર તો આપણે થોડુંક જ છે એટલે એમાં કઈ એટલી વાર નહીં લાગતી. થોડા ઘણા ચા નાખીને પછી ખાતર ભરી દેવાનું, પછી એમાં પાછું હમાર ને એકવાર રાપ, એટલે એ તો એક દિવસનું કામ, એ તો કામ થઈ જાય ને. અત્યારે જો હલે તો બહુ મોડા આવ્યા ભાઈ, અત્યારે દસ વાગ્યા, પણ કાકા આવી ગયા હતા હવારના એટલે એ આગતા હતા રાપ. અને અત્યારે તો આપણે જ મોડા આવ્યો એટલે હવે આપણે આપણો વારો એટલે બે ગયા આપણે અત્યારે ટ્રેક્ટરમાં. અને જે વાહે રાપ જોડાવેલી હતી, રાપ તો જોડાવાળા જ છે, આપણે મોડા પૂગ્યા. તો અત્યારે મિત્રો આપણે થોડુંક હાંકવાનું બાકી રહી ગયું, કેટલું પાંચ વીઘા, પાંચ વીઘામાં રાપ હાંક નાખી. ચૂંટણીનું છે રિઝલ્ટ, આજે ચૂંટણીનું રિઝલ્ટ છે ભાઈ, કોણ જીતીએ મને થોડી ખબર હોય ભાઈ, તમને ખબર હોય ને, તમે તમને કોઈ ખબર હોય કોમેન્ટમાં કહી દેજો ને. જે આ વિડીયો આવ્યો ત્યાં ત્યાં જીતી ગયો, ત્યાં ત્યાં તમે ધરાર કોમેન્ટમાં કહી દો કે ભાઈ આ જીતી ગયો. પછી તમારા પાસે જાય લોક પૂછીએ ત્યાં ત્યાં જીતી ગયો, હજી જીતવાના હે, ભાજપ જીતીએ, કોંગ્રેસ જીતીએ, કોણ જીતીએ એ આપણે ખબર નથી. અને અત્યારે તો આપણે ભાઈ આવી ગયા ખેતરે, રિઝલ્ટ વાળાને રિઝલ્ટ ચૂંટણી વાળા જે હોય એ રિઝલ્ટ લઈ લઈ મેળે, કારણ કે આપણે જવાની જરૂર ના પડે, આપણે અહીં રાપ હાંકવાની જરૂર પડે. જ્યાં હાંકવાની ત્યાં આપણે અહીં રહેવાની. તો એ ચૂંટ સમજી લે, એ જીતે. ચાલુ કરી દઈ ગાયો કા, કારણ કે કાકા ફોન આવે પછી વળી કહે કે ભાઈ હું કર આટલી વાર ત્યાં ઊભો તે. તો મિત્રો જો અત્યારે આ બધે મેં ચાલી ગયું આપણે આ ખેતર હે બહુ વડું ચાલીસ વીઘાનું, અને જો આમાં બધે માલી ગયું પાંત્રીસ વીઘામાં, અને પાંચ વીઘા પાંચ વીઘા નથી, અહીં જો આ બે વીઘા છે બાકી, અને અહીંથી ઓલી બાજુ બાકી છે બે ત્રણ વીઘા. એટલે આવું ને આટલું ને આટલું છે ને પાછું આપણે વાં હાંકવાનું છે. એટલે આ આટલું છે ને હાંકવાનું બાકી રહી ગયું, એ હાંકીને આપણે કલાક દોઢ કલાકમાં હાંકી નાખ્યું એટલે કામ થઈ જાય પૂરું હાવ સાફ. એટલે બધું આપણું ખેતીનું કામકાજ થઈ ગયું અત્યારે કમ્પ્લીટ. નવ ટ્રેક્ટર ખાતરના છે એ ભરવાના છે, પછી આપણે અહીં ચા નાખવાની છે નવા પાછા, એટલે નવા ચા નાખીને આપણે ખાતર ભરવાના છે. એટલે પેલા અત્યારે રાપ હાંકી નાખીને પછી ચા નાખી દેવું આપણે થોડા ઘણા જેટલું ખાતર આવે એટલું. એટલે એ ચા નાખાય જાય એટલે એમાંય ખાતર ભરી હમા રાખીને રાપ હાંકીને થઈ જાય એકદમ કમ્પ્લીટ. એટલે પછી આપણે આરામ જ છે. પછી આપણે વરસાદ વરસાદ પડે ને તો એ તમારે આપણે કામકાજ કરવાનું છે. તો અત્યારે તો આપણે ચાલુ કરી દઈએ ગાયો કા. એટલે ભાઈ આપણે રાપ બાપ હાલી ગયા છે એકદમ કમ્પ્લીટ. આપણે હવે હાકે છે કાકા હેઠા માણ છેલ્લી બાકી છે. જો કાકા હાકે છે હેઠા માણ છેલ્લી બાકી છે ને આપણે પેલી ભાઈ હોન્ડા, એટલે આપણે જવાને હોન્ડા લઈને આપણે નીકળી જાય અને કાકા આવીએ ટ્રેક્ટર લઈને. આપણે ભાઈ લાઇટ બાઇટ આવી ગઈ છે એકદમ ટીકડી બંધ, જો ડીપી બીપી બધું લાગી ગયું, મીટરે લાગી ગયું. હવે બે ડાયા લગાડવાના છે અને માંથી હજી આગળ જે લાઈન છે મેન ત્યાંથી હજી પાવર બાકી છે. ત્યાં એક બે થાંભલામાં વાયરનું કામકાજ હાલે એટલે હજી લાઇટ અહીં પૂગી ગઈ નથી. બાકી ડીપી ને બધું મીટર ને બધું ફિટ થઈ ગયું કમ્પ્લીટ એકદમ. એટલે હવે લાઇટ આવી જાય ભાઈ. આવી ગયા આપણી વાડીએ, બીજી વાડીએ. આપણે ખેતરનું કામ પૂરું કરી નાખ્યું ને અહીંયા આવી ગયા વાડી આપણે. ને વાડી હાંકવાના આપણે રાપ, અહીંયા રાપ જ છેલ્લી બાકી છે. પંચાયત અહીં મોર આપણે હાંકી નાખ્યા હતા અને અત્યારે રાપ હાંકવાનું હાલે છે. હાંકી નાખી અત્યારે આવી ગયા વાડીએ ને કરી દે ફૂલ ચાલુ. હવે તો જીતી તો હવે આપણે હાથીમાં દહીં નાખી અત્યારે ફૂલે ફૂલ. આગળ અહીં તો આપણે પાંચ વીઘામાં જ હાંકવાની, પાંચ વીઘા જ વાળી છે. એટલે અહીં તો હવે બહુ જાજી વાર નહીં લાગશે, આગળ બે કલાકમાં હાંકીને નાખી દેવું. સો વીઘા હાંકી નાખ્યું, આ પાંચ વીઘામાં શું લાગે ભાઈ? કંઈ ના લાગે, આટલું જ લાગે. ચાલો મિત્રો આપણે કંઈ કાંઈ હાંકી નાખીને પછી આગળ ભાઈ રાપ હાલી ગયા આપણે. અને આ કટકીમાં આપણે રાપ હાંકતા હતા, રાપ બેસતી નથી એટલે આમાં છે ને આપણે પંચી હાંકવા જોઈએ. હું બેમાં પંચી હાંકલા જ હતા ત્યાં પેલા હાંકી દીધા હતા અને આમાં એકમાં રહેવા દીધા હતા. આમાં થોડી કાંઈ નીણ પડી હતી ને એના હિસાબે એટલે પંચી એમાં રહેવા દીધું. મેં કીધું એમની બેસી જતા, એમની તા ભાઈ રાપ બેઠી નહીં. એટલે હવે આપણે આમાં એકવાર પાછા પંચી હાંકવા જોઈએ અને પછી પાછી રાપ હાંકવી જોઈએ. એટલે એક કટકી રહી ગઈ, એ હવે આપણે પાછી કાલ ઉલદી હાંકી નાખ્યું ફાઇનલી. આપણે કામકાજ થઈ ગયું પૂરું, નીકળી જવાનું છે. થઈ ગયા ઘરે થઈ ગયા એકદમ કમ્પ્લીટ. કારણ કે અત્યારે હવે આપણે જવાને Mogal માતાજીએ, અહીંથી પાંચ કિલોમીટર દૂર નંદાણા ત્યાં છે જવાને Mogal માતાજીએ. ચાલો મિત્રો આપણે જાય ગાયો કે આપણે ભાઈબંધ મિત્રો આવી ગયા આપણે તેડવા, કારણ કે આપણે પાસે ગાડી છે નહીં. આપણે પાણી આવી ગયો છે, લઈને તેલવા કોકની ગાડી લઈને આ એના પાસે તો હે નહીં કઈ. હાલ બેસી જા ભાઈ, કઈ કા ને મહેમાન આવી ગયા હે ભાઈ. મહેમાન હે કેમ હે, તમને મજા હે ને?
મોજ હા.
તો ભલે મોજે મોજ છે ને. હા,
ફૂલ મોજ.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે પાછા નીકળી ગયા મોગલ દર્શન કરી લીધા, પાછા નીકળી ગયા અત્યારે. અત્યારે થોડું કામકાજ એમરજન્સી આવી પડ્યું એટલે આપણે ગાયો ઘા જવું પડે આમાં. ને વાળ ઉડ્યા એકદમ બેઠા નથી હાથમાં ભાઈ. હવે આપણે આને કઈક ઈલાજ કરવો છે નવા ચોર.